આ છે સતી તોરલ અને જેસલ જાડેજાની સમાધિ. તો આપણે મિત્રો હાલ પહોંચી ચૂક્યા છીએ અંજાર કચ્છ જેસલ તોરલની સમાધિના દર્શન કરવા માટે. અને મિત્રો, એવું કહેવાય છે કે તોરલ ખસે તલભર અને જેસલ ખસે જવભર. આ બંને સમાધિઓ જ્યારે ભેગી થશે ત્યારે આ સૃષ્ટિનો વિનાશ થશે. અને આપણે હવે અંદર જઈ અને દર્શન કરીએ અને જોઈએ કે બંને સમાધિઓ વચ્ચે હાલમાં કેટલું અંતર રહેલું છે. અને આ છે મંદિરનો મેન પ્રવેશ ગેટ અને આપણે હવે અંદર જઈએ. તો પહેલાં મિત્રો આપણે જેસલ તોરલની સમાધિના દર્શન કરીએ અને પછી તોરી ઘોડી અને આ અંજાર શહેરનું જેમના ઉપરથી નામ પડ્યું છે તેવા અજયપાળ દાદાના દર્શન પણ કરીએ અને અહીં રહેવા અને જમવાની શું વ્યવસ્થા છે તેના વિશે પણ પછી વાત કરીએ. આ મિત્રો સામે જે દેખાય છે તે તોરલ અને જેસલ જાડેજાની સમાધિ છે, જેમના આપણે અંદર જઈને હવે દર્શન કરીએ. વડવાઓ દ્વારા મિત્રો એવું કહેવામાં આવે છે કે અહીં પહેલાં બંને સમાધિ વચ્ચે ગાડું ચાલી જાય તેટલી જગ્યા હતી અને હાલમાં માત્ર એક ફૂટ જેટલી જગ્યા બંને વચ્ચે રહેલી છે. અને એવું કહેવામાં આવે છે કે આ બંને સમાધિઓ જ્યારે ભેગી થશે ત્યારે મહાપ્રલય આવશે અને આ સમગ્ર સૃષ્ટિનો વિનાશ થશે. આ છે સતી તોરલની સમાધિ અને આ બાજુ જેસલ જાડેજાની સમાધિ, જેમના આપણે દર્શન કરીએ. હવે આપણે તોરી ઘોડીની સમાધિના દર્શન કરવા જઈએ કે કચ્છની ધરતી જો કાળો નાગ કહેવાય છે તે જેસલ જાડેજાએ જ્યારે તેમની ભાભીએ તેમને મેણું મારેલું ત્યારે સૌરાષ્ટ્રના કાઠી સંત એવા સાસટિયાજીને ત્યાંથી આ તોરી ઘોડી લેવા માટે જાય છે. તોરી ઘોડી અને તોરાદેને લઈને જ્યારે જેસલ જાડેજા દરિયામાંથી પસાર થાય છે ત્યારે દરિયામાં આવેલા તોફાનને કારણે તેમની નાવડી હાલક ડોલક થવા માંડે છે. ત્યારે જેસલ જાડેજા ભયભીત થઈ જાય છે અને સતી તોરલ બેફિકર બેઠા હોય છે. તે વખતે સતી તોરલ જાડેજાને તેના પાપ યાદ કરાવે છે અને જાડેજાનું હૃદય પરિવર્તન થાય છે. આમ જેસલ જાડેજા કે જે લૂંટફાટ કરનાર, લોકોને રંજાડનાર બહારવટિયામાંથી એક ધાર્મિક સંત બની જાય છે. અહીં આપણે રામદેવ પીરના દર્શન કર્યા અને હવે આપણે અજયપાળ દાદાના દર્શન કરવા માટે જઈએ. અહીં મિત્રો જેસલ તોરલની સમાધિની સામે બીજા પણ ઘણા બધા સંતોની સમાધિઓ આવેલી છે. આ અંજારની બજાર મિત્રો છરી, ચાકુ અને તલવારો માટે પ્રખ્યાત છે. તો તમે અહીં આવો છો તો તેની પણ આ ખરીદી કરી શકો છો.
મિત્રો, આપણે જેસલ તોરલ સમાધિની નજીક આવેલ આ અજયપાળ દાદાનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા માટે આવ્યા છીએ અને અહીં જેસલ તોરલ ભોજનાલય પણ અંદર આવેલું છે, તો ત્યાં અંદર જઈને તેની પણ મુલાકાત લઈએ. હવે આપણે અજયપાળ દાદાના દર્શન કરીએ કે જેમણે આ અંજાર શહેરની રક્ષા ખાતર તેમણે શહીદી વહોરેલી. જય શ્રી અજયપાળ દાદા. આ ભોજનાલય મિત્રો થોડાક સમય પહેલાં જ ચાલુ કરવામાં આવ્યું છે, જે સમાધિની બાજુમાં ત્યાં જગ્યા ન હોવાના કારણે આ અજયપાળ દાદાના મંદિરની બાજુમાં ચાલુ કરવામાં આવ્યું છે અને અહીં નિઃશુલ્ક ભોજન આપવામાં આવે છે. તો મિત્રો, અહીં રોકાવા માટે મંદિર તરફથી કોઈ સુવિધા નથી, પરંતુ આપણે આગળ જઈને જોઈએ કે અલગ અલગ સમાજની સમાજવાડીઓ આવેલી છે. આ રસ્તો સમાધિ તરફ જાય છે અને અહીંથી આ બાજુ આ ભોજનાલય તરફ જાય છે અને અહીં આ રબારી સમાજની ધર્મશાળા પણ આવેલી છે અહીં. અને અહીં આ મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત ધર્મશાળા આવેલી છે. મિત્રો, આવા ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.